ભરૂચ શહેરમાં ભાજપ દ્વારા દિવાળી પર્વની ઉજવણી સાથે લોકસંપર્ક વધારવાના હેતુસર શહેરના વિવિધ વોર્ડમાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ ક્રમમાં વોર્ડ નંબર સાતથી અગિયારનું દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી નીરલ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ પાંચેય વોર્ડના સભ્યો અને ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાંચેય વોર્ડના નાગરિકોને આગેવાનોએ દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વદેશી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો.
વર્તમાન સમયના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે એકસો ચાલીસ કરોડ નાગરિકોને જે આહવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશીનો આગ્રહ, વોકલ ફોર લોકલની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એસઆઈઆરની પ્રક્રિયા અને છ મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે.